બંધારણનો કડક અમલ એટલે કોઈ કડક કાર્યવાહી નથી એમાં બધાને સંમત કરવા પડે આ બંધારણ બનાવો છો આ બધા તમે અમલ નહીં કરો તો મતલબ શું છે બધાએ સંમત કરવા પડે અને સંમત થઈ અને બંધારણની અમલવારી થાય તો સમાજની ભલું થાય એ સમાજની એકતાનો સંદેશો ગયો આમાં નિયમો બધા હતા એમાં એક નિયમ હમણાં ડીજે નું ચાલે છે ચાલે છે ને બધું ડીજે ની વાત કરું તમને

ડીજેની કોમ્પિટિશન એટલે કેવી સામ સામે ડીજે માં પાંચ પાંચ હજાર નું હોય અને સામ સામે એકબીજા ને બેફામ બોલતા હોય સાહેબ હમણાં એમાં એક ઝઘડો થયો હમણાં ખેડામાં મૌધામાં સર દસ દસ હજાર નું અને બે ડીજે સામ સામે ઝઘડ્યા અને પછી તો બે ભાઈઓ અમે સામે ઝઘડવા લાગે સાહેબ પોલીસ પર યાદો થઈ એકબીજા માર્યા પોલીસ સાહેબ ભગાડ્યા અહિયાં હું ફરીથી તમને કહું કોઈ વ્યવસ્થાનો વિરોધી નથી પણ એક એવી વ્યવસ્થા બીજે હોય કે સંગીત હોય વાગે તો સંગીત શું આપે આપણા સંગીત પ્રેમ આપે સંગીત આપણાને ધર્મનું જ્ઞાન આપે સંગીત ઇતિહાસને વાગડવાનું કામ કરે સંગીત એ તમને સાચા રસ્તે વાળવાનું કામ કરે અને ત્યાં પછી આ પ્રકારની વાત ચાલે એટલે હમણાં ધારો કે બંધારણ બન્યું તો બંધારણમાં એક વાત હતી બીજે પણ એમાં કોઈ એક વ્યક્તિએ નહીં બનાવેલો ભાઈ ઈકો બનકટ કોઈ એક વ્યક્તિએ બનાવેલો નથી આ એ બંધારણ બે લાખ દસ થી વધારે લોકો ભેગા થયા છ ત્રણ મહિના મીટિંગો ચાલી છે અને વારંવાર બધાએ વાત એક કરી છે કે આ વિચાર આ થવું જોઈએ એના માટે જે વાત મૂકી એમાં કોઈ વ્યક્તિએ બનાવેલો નહીં સમાજ બનાવેલો છે અને એમાં જે કંઈ હમણાં વિષયો ચાલ્યા જેઠામીઓ ચાલી અથવા કોઈ કહે તો કે અમને પૂછવા મત આવ્યો અથવા કોઈ કહે કે અમને મંજૂર નથી હોય શકે બધા સમાજના છે જે દીકરા ઉપર કાર્યવાહી કે એ આપડા છે ભાઈ એ થોડા પારકા છે એ તો આપડા જ દીકરાઓ છે પણ વિષય એ છે કે સમાજ સમાજ કંઈ નક્કી કરે સમાજ કોઈ બંધો નક્કી કરે અને સમાજ એવું કીધું કે આ બંધો તોડશો તો તમારે એનો દંડ થશે તો એની સામે શું હોય કે ભાઈ હા સમાજે બંધો બનાવ્યો છે અમારાથી જાણે અજાણે ભૂલ થઈ છે પણ જાણે અજાણે ભૂલ થઈ છે સમાજ માય બાપ છે સમાજે આપણે બધાનું માય બાપ હોય સમાજ એ સમાજ છે કોઈ મારા એકલાથી સમાજ ના હોય તમારા એકલાથી ના હોય બધા ભેગા થાય એ સમાજ કહેવાય મારાથી નાની મોટી ભૂલ થઈ છે સમાજ જે દંડ કરી અમે ભોગવા તૈયાર છીએ પણ અમે સમાજના છે સમાજના દીકરાઓ છીએ આમાંથી અમે આગળ વધવાનું કંઈક કરો તો દરેક વસ્તુનો રસ્તો નીકળે અનુપરિચિત તમને કહું કે જે નક્કી થયું એમાં જે કંઈ વ્યવસ્થા ઉભી થઈ હોય એમાં બધા ભેગા થઈ રસ્તો નીકળે કોઈ એક વ્યક્તિ કે બંધારણ બની જાય ના હોય હું કમ બંધારણ બની જાય ના હોય એમાં તો બધા ભેગા થઈને કામ કરવું પડે અને બંધારણનો કડક અમલ એટલે કોઈ કડક કાર્યવાહી નથી એમાં બધાને સંમત કરવા પડે આ બંધારણ બનાવો છો આ બધા તમે અમલ નહીં કરો તો મતલબ શું છે બધાએ સંમત કરવા પડે અને સંમત થઈ અને બંધારણની અમલવારી થાય તો સમાજ ભલું થાય કોઈ પણ નિયમ બને છે તો જેના ભલા માટે બને છે એ જેના ભલા માટે બને છે એને તો અહેસાસ કરાવવો પડે એને તો સંમત કરવો પડે એમ જે કંઈ અત્યારે ચાલી રહ્યું છે એમાં હું એવું માનું છું કે જે કંઈ વ્યવસ્થા છે જે કંઈ બીજેવારી વાત ચાલે છે દીકરાઓ આપણા છે સમાજ આપણો છે એનો બેસીને રસ્તો નીકળે પણ હમણાં અહીંયા મેં જોયું કે આમાં એક વાત સારી લખી છે કે સાઉન્ડ સિસ્ટમ ગામમાં ગરબા રાખો તો રાખી શકાય પણ એ બેઠું સાઉન્ડ બેસાડી ડીજે નહીં લાવી શકાય પણ સાઉન્ડ તો હવે જે ગાડીમાં સાઉન્ડ સેટ કરતા હતા એ હવે અહીંયા સેટ કરજો શું ફરક પડે છે તમારે તો સાઉન્ડ સિસ્ટમ મતલબ છે જે ગાડીમાં લઈને ફરતા હતા જ્યાં માફ કરશો ગીતોનું પસંદગી બહુ ખરાબ હતી ભલા જે બધા કહેતા હોય ગીત દ્વારિકાના નાથ મારા રાજા રણછોડ છે એ ગીત ગઈએ ને તો એક એક ના હાથ તરત તાળીઓ પડે ને એકમ ગાય જોડે ગાય જૂના ગીતો હતા જૂના લગ્નના ગીતો હતા તે ગીતોમાં બાપ અને દીકરા દીકરીની વેદનાઓ ગાતા ગીતો હતા જૂના ગીતો ગાતા આ બધા માજી બેઠા છે બધા એ ગાવા લાગે અંદરની જૂના ગીતો સંસ્કાર આપતા હતા જૂના ગીતો આપણાને દિશા આપતા હતા એમ જે કલાકાર મિત્રો છે આપણા દીકરાઓ છે એમને વિનંતી કરી કેવા ગીતો બનાવ કે ગુજરાતના લોક મુખે ચર્ચા લોકો પણ ચર્ચા કરે કે વાહ શું વાત છે ઠાકોરના દીકરાએ ગીત સારું બનાવ્યું અમને ગર્વ તો લેવું હોય ને એમ બંધારણ જે બને છે એ બંધારણનો અમલ કરજો એ બંધારણના અમલ થકી સમાજનો ફાયદો કઈ રીતે થાય એની વાત કરજો બીજો હમણાં વાલેવડા ગામનો પ્રસંગ જે એમને કહ્યું વાલેવડાના કેટલાક યુવાનોએ વ્યસન મુક્તિની વાત કરી પણ માફ કરશો ગામમાં એ દારૂ તો વેચાતો હતો એ આપણા જ લોકો હતા બીજા તો કોઈ હતા નહીં ઘણી વાર શું થાય છે બે વાહના ના બનતું હોય ને તો આપણે દાંત કાઢી નાખીએ પણ તમારો વિચાર જે છે ને એ વિચાર વ્યસન મુક્તિ નો છે વ્યસન મુક્તિ માટે એક વ્યક્તિ લડતો હોય કે હજારો લોકો લડતા હોય જ્યાં જ્યાં વ્યસન મુક્તિની વાત આવે ત્યાં હું તમારી જોડે છું સાહેબ જે લોકો ફરિયાદી હતા એના જ આરોપી બનાયા જે લોકોએ દારૂબંધી માટે ગામમાં જે યુવાનોએ મહેનત કરી એ સામાન્ય યુવાનો હતા જેમણે વ્યસન મુક્તિની વાત કરી કે અમારા ગામમાં બહુ થયું હવે કાળી મજૂરી કરીને જે પૈસા લઈને આવે છે એ પૈસા દારૂમાં વેડપે છે ને દીકરી દીકરાઓની ભવિષ્યની કોઈ ચિંતા નહીં કરતા પરિવારની ચિંતા નહીં કરતા એવા દારૂડિયાઓથી મુક્ત કરવું છે અને ગામમાં દારૂબંધી બંધ લાઈફ તેવી છે સંપૂર્ણ મને કોઈ આ દારૂ વેચતા ને એમને કહેજો આ દારૂ વેચતો હોય એ કોડો કરોડપતિ થયો દારૂ વેચતો હોય કોઈ આબરૂ જોઈ કઈ અને જે દારૂ પીતો હોય ને એ તો ઘરનો જે હોય અને આપણા સમાજમાં તો શું થયું હું દારૂ પીતો ને અને ગામમાં એવું જો દારૂ ના પીતા એટલે પેલા તમે તો બંધ કરો એક મહારાજ જોડે કેટલાક લોકો ગયા પેલી ગોળ મારી વાત ખબર છે ને એટલે જઈને એવું કીધું કે મારા છોકરો ગોળ બોખાય છે મારાજ કઈક કરો ને બેચો બેચો ઉતાવળ ના કરો બધું જ કહીશું ઉતાવળ ના કરો ભાઈ મારા જોડે નાના છોકરાને લઈને ગોળ બંધ કરાવવા ગયા તો મહારાજે કીધું અઠવાડિયા પછી આવજો એટલે અઠવાડિયા પછી પાછા ગયા એટલે મહારાજે છોકરાને કીધું બેટા ગોળ ના ખવાય બહુ ગોળ માપે ખાય એટલે કે મહારાજ તમે અઠવાડિયા પહેલા કેમ ના કીધું કે હું એ ખાતો તો મેં બંધ કરી દીધો એટલે હું દારૂ નહીં પીતો ને એટલે કઉ છું હું પીતો મને બોલવાનો અધિકાર નહીં અને એવા કોઈ પણ હોય કે જેને સાચી વાત કરી હોય મંચ ઉપરથી તો પહેલા પોતે સુધરવું પડે એમ દારૂબંધી માટે જે યુવાનો મથે છે અને મતતા યુવાનો અને એક વાર ફોન કર્યો પોલીસ આવી બે વાર ફોન કર્યો પોલીસ આવી ત્રીજી વાર પોલીસ આવી પણ બુટલેગરો પકડાતા નતા એટલે ઘણા બધાને એવું થાય બુટલેગરો પકડાયા કેમ નહીં એટલે નતા પકડાતા કે એમાં કેટલાક તો હોય ને મેસેજ આપનારા કે આવી રહ્યા છીએ ભાઈ બંધ કરી દેજો એટલે બુટલેગર ના પકડાય પણ ઉપરથી ઉપરથી પીઆઈ અમારે ના જોઈએ તાત્કાલિક એની બદલી કરો એ જે કયું હોય પોતાની જાતે સમજે કે જે લોકો સાચી વિચારધારા સાચું કામ લઈને બહાર નીકળ્યા અને સાચી દિશામાં કામ કરતા હોય એવા નિર્દોષ લોકોને મારી અને ઉપરથી ખોટી ફરિયાદ કરવી એ ખોટી ફરિયાદ કરતા હોય તેમને કહી દેજો અલ્પેશ ઠાકોર મરી નહીં ગયો જીવતો છું અને એનો એ જ છું અને એનો એ જ છું ચિંતા બિલકુલ ના કરતા કોઈ થી કંટ્રોલ થાય એ નથી હું તમારો જ અલ્પેશ ઠાકોર છું અને તમારી તકલીફમાં

લોકો ઉપર જે કેસ કર્યો છે એનો પણ રસ્તો કાઢવામાં આવે હું જાહેર મંચ ઉપરથી છું નીકળે તો રસ્તો નીકળશે સાથે વિનંતી પોલીસ પોલીસ ની કાર્યવાહી કરશે એમાં બધા પોલીસ એવા નહીં હોતા બે પાંચ ટકા લોકો જે આવે છે એના કારણે આખું બદનામ થાય છે આપણા બધા દારૂ રહ્યા થોડા છે પણ પાંચ દસ ટકા દારૂ પીતા હોય એમના કારણે બધા બદનામ થાય છે એમ મારી વિનંતી એ છે દારૂ વેચતા ને એમને જઈને બ્યાજ જોડીને એટલું જ કહું કે શર્માતા નહીં કડિયુગ નું ઝેર વેચો છો કડિયુગ નું ઝેર બીજા ના ઘર ઉજાડી તમે સુખી નહીં થાવ એક વાર તો શરમાવા જાઓ અને ક્યારેક આપણા ઘર કુટુંબ કોતો ખરા હું મારી જ વાત કરું મારું ગામ અહીંયા કેટલા છે ચેક કરી લેજો અહીંથી બહુ દૂર નહીં આ નવરાત્રી હું ગયો તે મારા કાકાએ કીધું ગલ્પે દારૂ બહુ વેચાય છે કોણ વેચે મને કે આપડા જોઈએ અમને બીજા કોણ હોય આગેવાન તરીકે મારી જવાબદારી છે ને આગેવાન તરીકે સ્વીકારું ને તો 56 ની છાતી જોઈએ જેનામાં ઈમાનદારી હોય ને એ સ્વીકારી શકે મેં તો કાકા શું કરું મન કે બહુ બધે બૂમો પાડે છે તો આઈ રસ્તો કરી આપ એટલે મેં ડીએસપી સાહેબ ને ફોન કર્યો ઉ સાહેબ મારા ગામમાં વેચાય છે બંધ કરવો છે જે રીતે થાય એ રીતે લેડીઝ હોય તો લેડીઝ પોલીસ બોલાવો પુરુષ હોય તો પુરુષ પણ બોલાય મારો વરઘોડા કાતો હોય દોઈડે બાંધો જે કરવું એ કરો કોઈ એવું કહેશે કે મારા મામા છે મારા કાકા છે મારા ફુવા છે મારી મામી છે મારા દાદી છે ને જે કહેતા હોય એ મારું નામ આપે તો વિડીયો બનાવજો અને પછી બે માગજો વધારે મેં કીધું એટલે મેં ફોન મૂકે ફરતી ફોન આવે મને કે પાકું કોઈ ભલામણ તો નહીં કરે મેં કીધું હું કહું છું બીજું કોઈ ભલામણ નહીં કરે સાહેબ માતાના નિવેદ પત્યા એટલે મેં ભુવાજીને પૂછ્યું આ ખાલી વાત બનાવેલી ને એ તમને અહીંયા જ છે મારું કામ એટલે મેં કીધું ભુવાજી એક મારો સવાલ હતો આખા બધા બે રહેલા મેં કીધું જે બીજાના ઘર ઉજાડતા હોય આ દારૂ વેચીને બીજાના ઘર બરબાદ કરતા હોય આમના નિવેદ માતા સુધી પહોંચે ખરા એટલે ભુવાજી એવું કીધું કે ના નાતા હોય તો દસ વાર કીધું કેટલે બંધ કરો આ બંધ કરો તો મેં કીધું કહી દઉં

જેને ઈમાનદારીથી કામ કરવું છે એ જીઆરડી નો જવાન હોય કે કોન્સ્ટેબલ હોય એને સો વાર સલામ પણ મારા નિર્દોષ મા બેન દીકરીઓને બુટલેગોરની ફરિયાદ કરીને આ બૈડા ફાળો અને અલ્પેશ ઠાકોર ઘરે બે રહેવો નમાલો નથી હું જીવતો છું પોલીસ મેં મારા જે લોકો છે એમની સામે આ પીએની બદલી થાય અને ગામમાં સંપૂર્ણ બંધી આવે એમાં આપણે બધા એકલું ગામ નહીં આખા વિસ્તારમાં ગામે ગામ દારૂ બંધ કરાવી દો અને જે નેતા ને એમના શરમાવો ને અને બોલાવશો જ નહીં આ બંધારણ તોડે નહીં કે કોઈ બોલાવું હમણાં ત્યાં જે બંધારણ વાળી વાત કરી હમણાં સમાજ બહાર મૂકવો એ કઈ રસ્તો નથી જો હું આજે કહું તમને મારું કામ ભેગું કરવાનું છે બંધારણમાં કોઈ એવું કીધું ડીજે બંધ થઈ ગયું તું ડીજે ફક્ત લગ્ન પૂરતું એક ગામથી બીજા ગામ જવા પૂરતું બંધ થયું ધાર્મિક પ્રસંગો નહીં આવવાના સામાજિક મેળાવડાઓ નહીં આવવાના અને તમામ સમાજે બંધારણ બનાવ્યું કોઈ એક સમાજે થોડું બનાવ્યું દરેક સમાજે બંધારણ બનાવ્યું પણ જે ડીજેની કોમ્પિટિશન થતી હોય જેના કરે ઝઘડા થતા હોય મહેસાણામાં હમણાં બે દિવસ પહેલા છોકરો ડીજેના ઝઘડામાં મરી ગયો તો આની સામે તો વાત મૂકવી પડે ને આપણે એટલે જે યુવાનો છે જે દીકરાઓ છે એ આપણા છે મારા છે મને સમાજમાં કોઈની ઉપર પણ કાર્યવાહી થાય બિલકુલ ના પણ સમાજ માય બાપ છે હું એ સમાજથી છું ભાઈ આ સમાજ તમે બધા છો તો માનક બોલાવે છે મને બાજુ વાળો એ ના બોલાવે અને સમાજ એ સમાજ સર્વોપરી છે એટલે જયારે સમાજના લાખો લોકો ભેગા થી કોઈ નિર્ણય કરે તો એનું પાલન કરવું અલ્પેશ ઠાકોર જવાબદારી છે કેની બેન ની જવાબદારી છે અને તમામની જવાબદારી છે ત્યારે એવું બંધારણ જે બન્યું છે એ બંધારણમાં અમલ કરજો અને બને ત્યાં સુધી કોઈને દંડ કરવો પડે એવું ક્યાંય કઈ ના થાય એનું ધ્યાન રાખજો ફરીથી આટલો મોટો સમાજ ભેગો થયો અને સમાજની ચિંતા માટે ભેગા થયા છું હું તમારે બધ થઈને નમન કરું છું તમારો જ દીકરો છું અને તમને ખબર છે હું પાટડીનો ભાણો છું એટલે હું અહીંનો જ છું એટલા મારું ગામ અને અહીંથી અહીંયા આ ધરતીને મેં બહુ જોયેલી છે આ બજાણા દસાણા આપણું પાટડી સારું થતું સહકાર આપીએ સમાજમાં જે કંઈ થતું હોય સારું સહકાર આપીએ બાકી વિરોધમાં ના પડીએ ફરીથી તમારી રાજનીતિ ઈચ્છાઓ બીજું ત્રીજું બધુંય ચાલવાનું પણ દુનિયા ક્યાં પહોંચી ગઈ અને આપણે ક્યાં લડે